જૂનાગઢની આલ્ફા ઇન્ટરનેશનલ હોસ્ટેલમાં વિદ્યાર્થીઓ પર ગેંગ બનાવી માર મારવાના હિસ્સામાં જવાબદારો સામે કાર્યવાહીની માંગ સાથે આહિર સમાજ દ્વારા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે. થોડા દિવસ પહેલા મધુરમ વિસ્તારમાં આવેલી આલ્ફા ઇન્ટરનેશનલ હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીને અન્ય વિદ્યાર્થીઓએ બેરહેમીથી ઢોર માર માર્યા હતા. આ અંગેના એક બાદ એક અનેક વિડીયો સામે આવ્યા છે. આજે જૂનાગઢમાં આહિર સમાજ રેલી સ્વરૂપે કલેક્ટર કચેરીએ પહોંચી કલેક્ટરને રૂબરૂ મળી રજૂઆત કરી હતી કે આ કિસ્સામાં હોસ્ટેલના સંચાલકે જાણી જોઈને સમગ્ર ઘટનાને છુપાવી છે, તેના પર કડક કાર્યવાહી કરવામાં આવે અને એક દાખલારૂપ કામગીરી થાય તો બીજી વાર ક્યાંય પણ આવી ઘટના ન બને તેવી રજૂઆત કરી છે. સમગ્ર મામલે કલેક્ટરે આશ્વાસન આપ્યું છે કે આ કિસ્સાની ગંભીરતાને ધ્યાનમાં લઈને તપાસ કમિટી બનાવવામાં આવી છે. તપાસ કમિટી દ્વારા વહેલામાં વહેલી તકે રિપોર્ટ સોંપી દેવામાં આવશે અને રિપોર્ટ બાદ જે જવાબદાર હશે તેના પર કાર્યવાહી થશે તેવી ખાતરી આપી છે.
આ બનાવ છે એ દોઢ બે મહિના પહેલાંનો છે. સ્કૂલની અંદર છોકરાઓને માથાકૂટ થઈ, ઢોરમાર મારવામાં આવ્યો. આમાં જરા કંઈ ચૂક થઈ હોય તો છોકરાની જાન પણ જઈ શકે. આવી બાબતની અંદર સંસ્થાની જવાબદારી એવી થાય કે ભાઈ, તાત્કાલિક એમના મા બાપને બોલાવી અને એને ખાતરી આપવી જોઈએ કે હવે પછી અમારી સંસ્થામાં આવો બનાવ ક્યારેય નહીં બને. એમના બદલે આ જુનાગઢની આલ્ફા સ્કૂલની હોસ્ટેલની અંદર જે છોકરાઓને માર મારવામાં આવ્યો, દોઢ મહિના સુધી ઘરે એમને જાણ કરવામાં ન આવી. સોશિયલ મીડિયાના માધ્યમથી એના વાલીને જાણ થઈ કે ભાઈ, અમારા દીકરાને આવી રીતે માર મારેલો છે.
સંચાલક જે છે, સંચાલકે કોઈ પ્રકારની ગંભીરતા દાખવેલી નથી. જે તે હોસ્ટેલનું જે સંચાલન કરતા હોય એની ફરજનો ભાગ આવે છે કે જ્યારે ઘટના થઈ એને થોડીક સમયમાં એને સંચાલકને જાણ વાલીઓને કરવી જોઈએ, જે કરવામાં આવી નથી અને એ બાબતની આ ઉગ્રતા છે. કારણ કે જો સંચાલકે જે તે સમયે જાગૃતતા દાખવી અને વાલીને બોલાવી લીધા હોય તો આ પ્રકારે ઘટના આગળ ના વધે, પરંતુ સંચાલને સંચાલન કરતાએ કોઈ પ્રકારની જાગૃતતા ન રાખેલી હોય, આ હાલ આવેદનપત્ર અમારે આપવું પડેલ છે.
આ.